નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં સૌ મિત્રોનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, આજે પર્દાફાશમાં બે ત્રણ વાતો કરવી છે. 2 દિવસમાં મેં બે વિડીયો જોયા વાયરલ થયેલા. એક વિડીયો જોયો કે આપણે ત્યાં હમણાં રથયાત્રા સંપન્ન થઈ ગઈ અષાઢી બીજના દિવસે અને એમાં હાથીઓએ થોડીક દોડધામ કરી હતી અને એમાં થોડાક ધક્કા વાગ્યા લોકોને, પણ કોઈને જાનહાનિ કે એવું કંઈ થયું નથી. એ વિડીયો જોયા પછી મને કેટલાક વિચારો આવે એ મારે કહેવા છે. બીજા દિવસે બીજો વિડીયો જોયો કે એક હરામખોર હાથીને બાંધીને એને લાકડી લાકડી મારતો હતો અને હાથી ચિત્કાર કરતો હતો. તો અરે મને થોડુંક આંખમાં ઝળઝળી આવી ગયા કે અમુક પશુની કરવા શું માંગે. હવે પહેલા વિડીયો ઉપર આવીએ તો રથયાત્રા સંપન્ન થઈ, આમાં હાથીઓ થોડીક દોડધામ કરી. હવે વાત એવી છે કે બધા ન્યૂઝ ને સમાચારને બધું જાણ્યા પછી એવું થયું, વાંચ્યા પછી લાગ્યું એવું કે આ ડીજેના બહુ ભયંકર અવાજથી હાથણી હતી એ ચીસ પાડી ઉઠી, ગભરાઈ ગઈ હશે. હવે હાથી અને મેલ હાથી હતો એ એના હેલ્પમાં ગયો, દોડ્યો અને પછી બધા હાથી દોડ્યા ગભરાઈને. એ બે ત્રણ હાથી દોડ્યા અને સારું હતું કે હાથી ગાંડા નહોતા પણ થોડા ગભરાઈ ગયા, એટલે એમના મહાવતો એક ગલીમાં વાળી દીધા અને એમાં પોલીસે પણ સારી એવી દોડધામ કરી. એક લાલ ટી શર્ટવાળા પીઆઈ કે પીએસઆઈ પણ દોડતા હતા આગળ ને લોકોને બૂમો પાડીને ધકેલતા હતા. એ પોતે ધક્કો ખાઈ ગયા હતા પણ બચી ગયા, પણ કોઈને જાનહાનિ નથી થઈ અને લોકોનું સહી સલામત થઈ ગયું ને કાબુમાં લઈ લીધા હશે. પછી એના ઉપર મને બે ત્રણ સવાલ એ થાય છે કે તમારે ભક્તિ કરો, આ રથયાત્રા તમે ભક્તિ માટે કાઢો છો કે ભક્તિના પ્રદર્શન માટે કાઢો છો? ભક્તિ તો શાંતિથી થાય, એકલા બેસીને થાય. આ એક જાતનું પ્રદર્શન છે, શક્તિ પ્રદર્શન છે, બીજું કંઈ છે નહીં. આમાં કોઈ ભક્તિ નથી. આમાં ભક્તિ કરતાં એનો દેખાડો વધારે છે. હવે આમાં હાથીની શું જરૂર? મારું તો એક જ કહેવું કે તમારે ભગવાનની ભક્તિ કરવી હોય, આમાં તમારે હાથીની હેલ્પની શું જરૂર છે? હાથીના દેખાડાની જરૂર જ શું છે? હવે સાઉથના મંદિરોમાં હાથીઓના લઈને ફરવામાં બહુ આવતા હોય, મંદિરની માલિકીના હાથીઓ હોય છે. મારું એ કહેવું કે તમે આ અમે રીચ છીએ, પૈસાવાળા, સ્ટેટસવાળા છે એવું બતાવવા જ હાથીઓ રાખો છો ને, આમાં ભક્તિ તો છે નહીં. જગન્નાથ મંદિરમાં પણ અષાઢી બીજના દિવસે પુરીમાં પણ નીકળે છે, ત્યાં પણ દોડધામ થઈ છે અને 500-600 માણસ ઘાયલ થયું છે અને મર્યાનો આંકડો આવ્યો નથી. અમદાવાદની રથયાત્રામાં દોડધામ થઈ પણ હાથીઓના લીધે પણ બચી ગયા છે, કોઈને બહુ વાગ્યું નથી, થોડું ઘણું વાગ્યું હતું.
મારું કહેવું એક જ છે કે તમારે ભક્તિ કરવી હોય તો ધ્યાન કરો, પૂજા કરો. તમારામાં અક્કલ બહુ ના હોય તો તમે ઘંટડીઓ વગાડો, ઢોલના ત્રાસા વગાડો, મંદિરમાં જે કરવું હોય નાચો, કૂદો, ભજન ગાઓ, બધું જ કરો. આપણી ના નથી, તમારી આસ્થા છે તો કરો, સ્વતંત્રતા છે. અને થોડી અક્કલ હોય વધારે તો ધ્યાન લગાવો, મેડિટેશન કરો, શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન કરો. કશામાં હાથીઓની જરૂર છે નહીં. માથા પછાડો, ભગવાન ના મળે તો માથા પછાડો, જીવ આપી દો, લોહી રેડો, અમારી ના નથી. પણ હાથીઓને શું કરવા ત્રાસ આપો? રથયાત્રા હાથીઓ માટે ત્રાસ યાત્રા બની જાય છે. એટલે બીજું મારું એ કહેવું છે કે 1972ના એનિમલ પ્રોટેક્શન એક્ટ મુજબ હાથીઓ પાળવા ઉપર પ્રતિબંધ છે. તો અને 1972 પહેલાં જેણે હાથીઓ પાળેલા હોય એમનું રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. તો આ રથયાત્રાની શરૂઆત કરવા આવે છે કોણ? તો મુખ્યમંત્રી. જે તે દર વર્ષે જે તે મુખ્યમંત્રી હોય એમના હસ્તે પાહીન પૂજા અને એવું બધું કંઈક કહેતા હોય છે બધું, અને એ પૂજા કરીને કંઈ સોનાના ઝાડુથી કચરો વાળીને સમથિંગ કંઈ એવું કંઈક વિધિ છે, અને પછી એની શરૂઆત થતી હોય છે. તો આ મુખ્યમંત્રી આ કાયદાના ઘડનારા અને કાયદાના પાળનારા, રક્ષણ પડાવનારા, રક્ષણ કરનારા, એમને ખબર છે ખરી? એ આ ચકાસણી કરે છે કે આ હાથીઓ નોંધેલા છે, નથી નોંધેલા, કે આ 1972 પછીના છે તો એ ગેરકાયદેસર છે કાનૂની, તો એના ઉપર પગલાં લઈએ, એ કદી કરે છે? પહેલું તો મુખ્યમંત્રીએ વિચારવું જોઈએ કે આ એક ચેતવણી મળી ગઈ, હાથી ગાંડા નહોતા એટલે એમણે કોઈને માર્યા નથી, પણ ગાંડો હાથી ઉચકી ઉચકીને પછાડશે, પગ તળે કચડી નાખશે, તે જવાબદાર આવે. બધું જ્યારે જાનહાનિ થશે, માનવ સર્જિત જાનહાનિઓમાં જ આ ગણાય, થશે તો એનો જવાબદાર કોણ રહેશે? મુખ્યમંત્રી. એણે તો શરૂઆત કરી હશે રથયાત્રાની, તો જવાબદાર એ ગણાશે કે નહીં? આમે ગુજરાતના વડા તરીકે જવાબદાર તો એ જ ગણાશે. તો એમનામાં એટલી તો હોવી જોઈએ ને કે આ બધું ચકાસીએ, કાયદાના નિયમોનું પાલન કરીએ, કરાવીએ. તો પહેલું તો મુખ્યમંત્રીએ આ રથયાત્રાઓમાં હાથીઓ ફેરવવાનો પ્રતિબંધ મૂકી દેવો જોઈએ. કાલે હાથીઓ ગાંડા થશે ને બે ચાર માણસોને મારી નાખશે તો એ જવાબદારી બે ચાર લાખ આપીને છટકી જાઓ એ બરોબર યોગ્ય નથી.
અને સાઉથના મંદિરોમાં થાય છે, ઉત્સવોમાં હાથીઓ ગાંડા થાય છે ને લોકોને મારે છે. પછી તમે એ હાથીઓને ગોળી મારી મારી નાખો છો. તો આ મુખ્યમંત્રીએ હવે ખરેખર તો રિક્વેસ્ટ કરીએ આપણે તો કે આ કાઢો રથયાત્રા, અખાડા કાઢો, બહુ સારી શરીર સૌષ્ઠવના અખાડા નીકળે છે, બહુ સારી વાત છે. ભજન મંડળીઓ કાઢો, રાસ મંડળીઓ કાઢો, બીજું ત્રીજું બધા પ્રોગ્રામ, ફ્લોટ બધા સરસ કાઢો, એક જાતનું મનોરંજન પણ થઈ જાય ને બધું એ ખોટું તહેવારો છે તે રાખો, મનોરંજન માટે જરૂરી છે ને રાખો, એનો વાંધો નથી. હાથીઓમાં પ્રતિબંધ મૂકી દેવો જરૂરી છે કે આ એક વાર તો તમને વોર્નિંગ મળી ગઈ, ફરી આવું થશે તો જવાબદાર તમે જ ગણાશો. બીજું તમને કહું કે હાથી વિશે થોડીક માહિતી આપો કે હાથી બહુ જ ઉમદા પ્રાણી છે અને બહુ માયાળુ અને બહુ જ બુદ્ધિશાળી પ્રાણી છે. હાથીઓ ઉપર બાયોલોજિસ્ટોએ બહુ પ્રયોગોનું રિસર્ચ કર્યું છે આફ્રિકામાં અને બધે જ્યાં જ્યાં હાથીઓ હોય ત્યાં. બાયોલોજિસ્ટોએ જે હાથીઓ જે બોલતા હોય છે, અવાજો કરતા હોય છે, એનું રેકોર્ડિંગ કર્યું છે. હજારો ક્લિપોનું રેકોર્ડિંગ કરીને એનો અભ્યાસ કર્યો છે. ત્યારે આ વૈજ્ઞાનિકોને, બાયોલોજિસ્ટોના ધ્યાનમાં આવ્યું છે કે હાથીઓ વાતો કરે છે, સંવાદ કરે છે અને હાથીઓ માઇલો દૂર સંદેશા મોકલી શકે છે અને એમના high frequency, high pitch frequency voice દૂર દૂર માઇલો સુધી પહોંચે છે અને બીજા હાથીઓને સંદેશો મળે છે. હાથીને જ્યારે પાણી મળી જાય ને ત્યારે એ બીજા હાથીઓને મેસેજ મોકલે છે અવાજ કરીને, અને એ માઇલો સુધી અવાજ પહોંચે છે ને બીજા હાથીઓ ત્યાં આવે છે પાણી પીવા. બીજું બહુ મહત્વનું, તમને બહુ મજા આવશે જાણવાની કે હાથીઓ નામ પાડે છે. એક બચ્ચું જન્મે ત્યારે તમે જેમ નામ પાડો છો ને, અને આપણે જે માણસોના નામ પાડીએ ને, મગનભાઈ, છગનભાઈ કે બબલુ ને રાજુ ને એવા બધા, તો એ નરુન ફરુ ને એવા બધા નામ પાડીએ છે ને આપણે, તો એવા હાથીઓ નામ પાડે છે. એ ધ્યાનમાં આવ્યો કે ચોક્કસ આ હાથી કે એના બચ્ચા જોડે વાત કરે ત્યારે ચોક્કસ અવાજ શરૂમાં નીકળે, પછી બીજી બધા અવાજ થાય. બીજું હાથી હોય ત્યારે બીજો અવાજ નીકળે, પછી વાત થાય. દર વખતે એ જ અવાજથી જ એની જોડે શરૂઆત થાય. એટલે વૈજ્ઞાનિકોના ધ્યાનમાં આવ્યું કે આ તો નામ પાડતા હોય એવું લાગે છે. વિચારો, આ હાથીઓ એટલા બધા, તમે જેમ મળું કોઈ માણસ મરે પછી વરસી વાળો ને એવું બધું કરો છો ને, દર વર્ષે એની બધી ઉજવો છો, હું મરણ તિથિ ને બધું યાદ કરો છો દર વર્ષે. હાથીઓ પણ એમનો એક પરિવાર હોય છે. હાથીઓના પરિવારમાં હાથણી બોસ હોય છે, માતૃપ્રધાન સમાજ છે.
તો એમના પરિવારનું કોઈ સભ્ય મરે છે ને એનું જે દેહ વિસર્જન થયું હોય છે એ જગ્યાએ દર વર્ષે બધા હાથીઓ જાય છે, આખો પરિવાર જાય છે અને ત્યાં અંજલિ આપતા હોય અને એ શોક પ્રદર્શિત કરતા હોય, એ રીતે એમનો વ્યવહાર હોય છે. આવા હાથીઓને તમે મારો, ઝૂડો, એમને હાંકળે બાંધો અને મંદિરોમાં તમારે જરૂર નહીં. આ હાથીઓને જગન્નાથ શું એમને ખબર નહીં? તમે તમારા જગન્નાથ ઊભા કરીને એમની પાછળ ગાંડા થાઓ, હાથીઓને શું લેવા દેવા યાર? તમારા ભગવાનો માટે એમને શું લેવા દેવા? એમની દુનિયા જ અલગ છે. તમારી કાલ્પનિક દુનિયામાં એમને શું કરવા ઢસેડો છો? એટલે એમને તો તમારે મંદિર, તમારી રથયાત્રાઓ, તમારે ભગવાન, તમારી ભક્તિ અને જોડે એમને કશું લેવા દેવા જ નથી. તમે એમને શું કરવા ઘુસાળો છો? અને ભક્તિમાં, તમારી ભક્તિમાં એમની શું જરૂર? તમે નાચો, કૂદો, માથા પર જાળો, લોહી રેડો, ભગવાન પ્રસન્ન ના થાય તો જીવ આલી દો, કેમ નથી થતો? પણ એમાં હાથીને બિચારાની શું જરૂર છે? હાથીને શું કરવા અંદર સરઘસમાં ફેરવવું પડે? હાથીઓને આવા બધા અવાજોથી બિચારા ડીજેથી ગભરાઈ જાય. વેટરનરી ડૉક્ટરનું મેં એવું વાંચ્યું કે ભાઈ એનું સાચું ખોટું ભગવાન જાણે, તમારો મારો નહીં, સાચું ખોટું તમારો ભગવાન જાણે, પણ વેટરનરી ડૉક્ટરનું કહેવું એવું હતું કે ડીજેના અવાજથી હાથણી ગભરાણીને એને ચીસ પાડી, એટલે મેલ હાથી હતો, નર હાથી, એને બચાવવા હેલ્પ કરવા દોડ્યો અને પછી એ મહાવતો એમને ગલીમાં વાળી દીધા. એમને તો એમની જે લિમ્બિક સિસ્ટમ છે, એમનું એનિમલ બ્રેન છે, એ પ્રમાણે એ લોકો શું કહેવાય, એનિમલ ઇન્સ્ટિંક્ટથી જીવે છે. એમને આ બધી સમજ ના પડે કે અહીં ટોળા ભેગા થયા છે ને આ બધું તો ડીજેનો અવાજ છે એટલે ચાલે. એ તો બિચારા ગભરાઈ જાય, ગભરાઈ જાય એટલે થ્રેટ અનુભવે, અને હાથની ચીસ પાડી એટલે થ્રેટ અનુભવે, તો પેલો હાથી હેલ્પ કરવા ગયો અને તમે પછી એ કરો, એમને ઇન્જેક્શન આપ્યા ને એવું બધું વાંચ્યું હતું મેં ક્યાંક ભાઈ કે ઇન્જેક્શન આપીને કાબૂમાં લીધા, પછી સિડેટિવ આપીને કાબૂમાં લો. અને બીજો એક વિડીયો જોયો કે મેં એને પેલા હાકડે બાંધીને પોલીસ સરઘસ કાઢીને લઈ જતા હતા. એ તો એ જ મંદિરનો હાથી કારણ કે દોરેલું હતું બધું, કમળને બમણને ચિતરેલો હતો, એટલે મને એ જ હાથી લાગ્યો. પોલીસ કાફલા હાથે એને લઈ જતા હતા, બિચારો કેદી હોય એમ. બીજો વિડીયો મેં જોયો કે જે પેલો હરામખોર મારતો હતો એના વિશે મતભેદ છે કે એ આગલા દિવસે જે હાથી ધમાલે ચડ્યો હતો એ જ હાથી છે કે બીજો છે, એ નક્કી નથી. કારણ કે ઘણા લોકોનું કહેવું એવું છે કે એ આગલા દિવસે ધમાલ કરી હતી, એટલે ધમાલ તો નથી કરી, બિચારા ભાગ્યો હતો, એ જ હાથી છે ને એને મારવામાં આવ્યો છે, બહુ જ માર્યો એને, લાકડીએ લાકડીએ ફટકાર્યો.
તો એ જ હાથી છે એવું કેવું છે એબીપી અસ્મિતામાં, TV 13માં, બધામાં, ગુજરાતી ન્યૂઝ ચેનલોમાં એના જ ક્લિપોને એના જ સમાચાર આવ્યા છે. ઘણાનું કહેવું છે આ એ હાથી ન હોય, આ બીજો કોઈ છે, કારણ કે જે હાથી આવું થયું હતું એને વનતારામાં લઈ ગયા છે. પેલા અંબાણી, શું નામ ભૂલી ગયો પાછો, અનંત અંબાણી, અનંત અંબાણીના વનતારામાં લઈ ગયા છે. તો ભલે એ વિડીયો જુદા હોય, એ હાથી જુદો હોય, પણ છતાં જે હોય આ હાથીને આવી રીતે મારે છે એ ખોટું જ છે. અને મેં તમને કીધું કહ્યું 1972ના Protection Act, Animal Protection Act મુજબ હાથીઓ પાળવા ઉપર પ્રતિબંધ છે, કેટ ફેમિલીના પ્રાણીઓ પાળવા ઉપર પ્રતિબંધ છે, કરોળિયા, અમુક વીંછી, સ્ટાર ટર્ટલ, સાપ, પોપટ, ઘણા બધા પ્રાણીઓ પાળવા ઉપર પ્રતિબંધ છે. તો પછી એ જ પ્રતિબંધને કાનૂન મુજબ જે પેલો મારે છે એ ગમે તે હાથી હોય, આ હોય કે બીજો હોય, મારે છે એ તો જે દેખાય છે, તો એના ઉપર ખરેખર તો પગલાં લેવા જોઈએ એ મારનાર ઉપર. ઘણાએ લખ્યું કે એ તો જગન્નાથ મંદિરનો જ હાથી છે, જે હોય, પણ એના ઉપર ખરેખર કાયદેસર પગલાં લેવા જોઈએ, કારણ કે ગવર્મેન્ટ, અને એટલે તો સર્કસો બંધ થઈ ગયા. સર્કસો કેમ બંધ થઈ ગયા? કારણ કે હાથીઓને ને બધા પ્રાણીઓને આ રીતે ટ્રેન કરવા એક જુલમ ગણવામાં આવે છે, એટલે સર્કસો ધીરે ધીરે બંધ થઈ ગયા. નહીં તો પહેલાં સર્કસ કેટલા બધા આવતા હતા અને બધા પ્રાણીઓની કરામતો જોવા, પણ એ હાથીઓ એ ટ્રેન કરવા માટે એમના ઉપર જુલમ કરતા હોય છે. તો મિત્રો, આ રીતે મારે આ બે ત્રણ મારે વાત કરવી હતી કે મુખ્ય તો એ વાત છે કે મુખ્યમંત્રીએ આના ઉપર ધ્યાન આપવું પડે કે તમે પોતે કાયદાના રખેવાળ છો ને ઘડનાર છો અને તમારા દેખતે તમે જ આવા ઉદ્ઘાટન કરો એ ખોટું છે. અને ભવિષ્યમાં રથયાત્રાઓમાં હાથીઓ ઉપર, રથયાત્રા કાઢો પણ હાથીઓ ઉપર પ્રતિબંધ મૂકો, હાથીઓમાં ના ફેરવશો ને તો બહુ મોટા અકસ્માત થવાની સંભાવના છે. અને આવી રીતે હાથીઓને કોઈ મારતો જુડતો હોય ને ઇલીગલ જ હશે, મારવું જુડતું તો ઇલીગલ જ છે. કદાચ એણે 1972 પહેલાં હાથી પાળ્યો હોય, રજીસ્ટર કરાયો હોય, છતાં મારવું તો ઇલીગલ જ છે. તો એના ઉપર પગલાં લેવાય, કોઈ પણ માણસ ત્યાં એના ઉપર પગલાં લઈ શકે, કોર્ટમાં ફરિયાદ કરીને કે પોલીસમાં ફરિયાદ કરીને. તો મારે આ બે વાતો કરવી હતી કે ભાઈ, તમારે ભક્તિ કરવી હોય તો કરો, પણ પશુઓને શું કરવા ત્રાસ આપો છો? તમે અમરનાથ જાઓ છો, તમે કેદારનાથ, બદ્રીનાથ, જાઓ છો, ત્યારે તમે ગધેડાઓ, ઘોડાઓ ઉપર ને ખચ્ચર ઉપર બેસીને જાત્રા કરવા જાઓ, એ જાત્રા ના ફળે. તમારા ભગવાન હશે તો એ કહેશે, ભાઈ તું આ તારી એ જાત્રા કેન્સલ, આ પુણ્ય નહીં મળે તને, કારણ કે તું મૂક પશુઓ ઉપર બેસીને આવ્યો. આમ તો જો કે ગધેડા શબ્દ ના વાપરે, કારણ કે ગધેડો બી બહુ ડાયું પ્રાણી છે. પણ પ્રાણીઓ ઉપર બેસીને જાત્રા, ભાઈ તમારામાં ચાલવાની તાકાત હોય ત્યાં સુધી જાઓ, તમારે ચાલવાની તાકાત ના હોય તો ઘરમાં બેસી રહો. તમે કોઈના ખભા ઉપર બેસીને ડુંગરા ચડો એ પણ ખોટું છે. એ મજબૂરીમાં એના પૈસા મળે એટલે 2-4 હજાર રૂપિયા માટે તમને ઉચકીને જાય, પણ ખરેખર હું તો ના બેસું એવી રીતે. મારા પગમાં તાકાત હોય ત્યાં સુધી જ ફરવાના સ્થળોએ જવું, નહીં તો ના જવું. તો એવી રીતે કોઈના ખભે બેસીને કે મૂક પશુઓના ખભે બેસીને કે બરડા ઉપર બેસીને જાત્રાઓ કરવી એ તો એ જાત્રા ના કહેવાય, એ તો એ જાત્રા કહેવાય જ નહીં, પાપ જ કહેવાય તમારા હિસાબે. તો મિત્રો, મારા બે ત્રણ વાતો કહેવી હતી એ કહી દીધી, પણ આ રીતે મૂક પશુઓ ઉપર જુલમ થાય છે એ યોગ્ય નથી, નથી ને નથી, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો. બાય.